Hello students, welcome back. તો આજે આપણે શરૂઆત કરવાના છીએ આપણું સેમ થ્રી અને સેમ થ્રી નો આ ફર્સ્ટ વિડીયો છે તમારા માટે, જેમાં આપણે આજે બિઝનેસ અકાઉન્ટનું, ઠીક છે, ધંધાકીય પદ્ધતિનો જે સબ્જેક્ટ છે તેનું ચેપ્ટર વન પાઘડીનું મૂલ્યાંકન એ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. ઠીક છે, તો ટોટલ તમે જોયું હતું sem one and sem two properly English મીડિયમમાં મેં બધા વિડીયોઝ બનાવ્યા હતા, પ્લસ મેરેથોન વિડીયોઝ પણ બનાવ્યા હતા. ઠીક છે, બટ હવે સેમ થ્રીમાં અને સેમ ફોર અને આગળ પણ આપણે ગુજરાતી મીડિયમ માટે પર એ સેમ ટુ સેમ વિડીયોઝ અને પ્લસ મેરેથોન, ઓકે, આપણે બનાવવાના છીએ. ઠીક છે, Methani Academy તમારા માટે બનાવશે અને એ બધા વિડીયોઝ અને મેરેથોન છે તમને આ જ ચેનલ ઉપર મળશે. ઠીક છે, તો ચાલીએ હવે શરૂઆત કરીએ આપણું ફર્સ્ટ ચેપ્ટર પાઘડીનું મૂલ્યાંકન. તમારા મિત્રોને પણ શેર કરજો આ ચેનલ, અને જો YouTube પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો અને જેટલું બને એટલો તમારા મિત્રોને શેર કરો કે એમને પર હેલ્પ મળે આ વિડીયોથી. તો પાઘડીનું મૂલ્યાંકન છે valuation ઓફ goodwil, એ આપણે આજે શરૂ કરવાના છીએ. સૌથી પહેલા જે પાઘડી છે, બરોબર, પાઘડી છે, પાઘડીનું મિનિંગ તો તમને ખબર હશે. તમે બારમા ધોરણમાં આપણે પાઘડીનું એક ચેપ્ટર તો હતો જે આપણે કર્યું હતું અને એને કેવી રીતે આપણે અધિક નફાથી ગણતરી કરી હતી એ પર આપણે જોયું હતું. તો સેમ ટુ સેમ એ અહીંયા પણ આવું જ કરવાનું છે, લેકિન અહીંયા એક લેવલ છે એ ઇન્ક્રીઝ થઈ જશે. સો એક લેવલ છે તમારે પાઘડી કાઢવાનું એ થોડો ઇન્ક્રીઝ થવાનો છે. તમે જે બારમામાં પાઘડી કાઢી હતી એ પાઘડીને આ પાઘડીમાં અંતર રહેશે, એટલે એ બહુ બેઝ લેવલનું હતું. ત્યાં તમને બધી ડિટેલો આપેલી હતી, તમને જસ્ટ ખાલી શું કરવાનું હતું, તમને રોકાયેલી મૂડી કાઢવાની હતી, બરાબર ને? પછી તમારે શું કરવાનું હતું, સરેરાશ નફો કાઢવાનો હતું, બરાબર ને? એના પછી તમારે અધિક નફો કાઢવાનો હતું. એવી રીતે તમારે બધા ડેટા આપેલા હતા ને તમે ઇઝીલી કાઢી લેતા, લેકિન અહીંયા તમને બધા ડેટા કાઢવા પડશે. એટલે એક નહીં, હું તમને કહી શકું બે લેવલ ડાયરેક્ટ જ ઇન્ક્રીઝ થઈ ગયો છે પાઘડીનું મૂલ્યાંકન કરવા માટે. તો કાંઈ નહીં, આપણે જેટલા દાખલાની પ્રેક્ટિસ કરશું એટલે આપણું જે બેઝ છે આ ચેપ્ટરનું સ્ટ્રોંગ થશે. કઈ વસ્તુ આપણે લેવાની છે, કઈ વસ્તુ આપણે નથી લેવાની દાખલામાં, એ બધું આપણે જોવાના છીએ આગળના બધા દાખલામાં. આજે હું તમને અહીંયા જસ્ટ ખાલી એક મેથડ કહીશ અને એક ઇલસ્ટ્રેશન કરાવીશ, જેનાથી તમને ખ્યાલ આવી જાય કે આખો ચેપ્ટર કેવી રીતે હાલવાનું છે. ઠીક છે, તો સૌથી પહેલા જે પાઘડીનું મૂલ્યાંકનની પદ્ધતિ છે એ કેટલા ટાઈપની છે, તો આ આખા ચેપ્ટરમાં આપણને અધિક નફાની પદ્ધતિ ફોલો કરવાની છે અને એની અંદર ટોટલ એક, બે, ત્રણ, ચાર, ચાર પદ્ધતિઓ છે. જેમ કે ફર્સ્ટ, અધિક નફાની અમુક વર્ષની ખરીદીની પદ્ધતિ.
ઠીક છે. સેકન્ડ, અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. થર્ડ, અધિક નફાની annuity પદ્ધતિ. ફોર્થ, અધિક નફાની ક્રમશ ખરીદીની પદ્ધતિ. જે કે એક્ઝામમાં અગર હું વાત કરું કે દસ માર્કનો જે દાખલો આવશે એ આ વાળી પદ્ધતિથી આવશે, બરાબર? અધિક નફાની અમુક વર્ષોની ખરીદીની પદ્ધતિ, દસ માર્કનો દાખલો આપણને આ જ પદ્ધતિનો આવે છે અને mostly ninety five percent focus આપણે આ જ પદ્ધતિને આપવાના છીએ. ઠીક છે. હવે કેવી રીતે કાઢીએ છીએ એના પહેલા, અચ્છા હા, ડાયરેક્ટલી હવે આપણે ઇલસ્ટ્રેશન ઉપર આવી શકીએ છીએ મિત્રો. તો ડાયરેક્ટલી હવે હું ઇલસ્ટ્રેશન ઉપર આવી જાઉં છું, ઇલસ્ટ્રેશન નંબર એટ. જો હવે તમારે દાખલો કેવી રીતે આપેલું હશે એ જોઈ લઈએ. આ ઇલસ્ટ્રેશન એટ છે. તમને એક પાકું સરવૈયો આપેલું હશે, ઓકે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો ઉદાહરણ આઠમાં વિપુલ મેન્યુફેક્ચરિંગ લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું રોજનું પાકું સરવૈયો નીચે મુજબ આપેલું છે. જેમાં તમે જોઈ શકો છો પાકા સરવૈયામાં શું હોય છે, શેર હોલ્ડરના ફંડ હોય છે. આ શેર હોલ્ડરના ફંડમાં પ્રિફરન્સ શેરને મૂકીને બાકી તમારે કાંઈ કામનું નહીં આવે, બરાબર? આપણે જોઈ લઈએ જેમ કે ઇક્વિટી આપેલા એ આપણે કાંઈ કામના નહીં આવે આ ચેપ્ટરમાં. પ્રિફરન્સ શેર કામમાં આવશે, બરાબર? અનામત અને વધારો એ પર કામમાં લાગવાના નથી, ઠીક છે. હવે બિનચાલુ દેવામાં આપણે જોઈ શકીએ પંદર ટકાના ડિબેન્ચર, પછી લાંબા ગાળાના જોગવાઈઓમાં કારીગર નફા ભાગ ભંડોળ અને પ્રોવિડન્ટ ફંડ. ચાલુ દેવામાં લેણદારો, દેવી હુંડી અને ટૂંકા ગાળાની જોગવાઈઓ, કરવેરાની જોગવાઈ જેમાં છે, ઠીક છે, એ આપેલી છે. તેના પછી બિનચાલુ મિલકતોમાં દૃશ્ય મિલકતો, પછી એનો ઘસારો, દૃશ્ય મિલકતમાં મકાન, મકાનમાંથી ઘસારો બાદ કરીને એક સોળ આપેલી છે તમારે મકાનની કિંમત. યંત્રોનો ઘસારો કાપીને યંત્રની કિંમત એક લાખ વીસ હજાર, ફર્નિચરનું બાર હજારમાંથી બે ગયો તો દસ હજાર. અદ્રશ્ય મિલકત પાઘડી આપણે નહીં લેવાની, બરાબર? પછી બિનચાલુ રોકાણો, બિનચાલુ રોકાણોમાં તમારે બે રોકાણો આપેલા છે અહીંયા, બોન્ડ કંપનીના શેર અને દસ ટકાના રોકાણો. તો કયા લેવાના? તો જે ધંધાકીય રોકાણ હશે ને એ જ આપણે લેશું. ધંધાકીય રોકાણ એટલે કે આપણે રોકાણ કર્યા છે એ ધંધા માટે કર્યા છે, ઠીક છે, અને ઇન્વેસ્ટમેન્ટ પર્પસ માટે કર્યા હોય, ઠીક છે, એ આપણે રોકાણો નથી લેવાના, જેને આપણે બિન ધંધાકીય રોકાણો કહીશું. જેમ કે આ દસ ટકાના રોકાણો છે, આ અહીંયા કાંઈ પણ લખેલું નથી કે ધંધાકીય છે કે બિન ધંધાકીય છે, તો આપણે બિન ધંધાકીય અઝ્યુમ કરી લેવાનું. પર અહીંયા ગોર કંપનીના શેર એટલે કે શું થઈ જાય, આ અમુક જે રોકાણો હશે જેના નામ આપેલા છે, જેમ કે પ્રોવિડન્ટ ફંડના રોકાણો, ગોર કંપનીના શેર, આ બધા રોકાણો શું છે? આ ધંધાકીય રોકાણો છે, બરાબર? જો ના આપેલા હોય તો આપણે અઝ્યુમ કરી લેવાનું છે. જેમ કે દસ ટકાના રોકાણો છે, આમાં કાંઈ પણ નથી કીધું, તો આપણે બિનધંધાકીય અઝ્યુમ કરી લેવાનું. તો શું કામ આપણે ગોર કંપનીના શેરને નથી અઝ્યુમ કરતા? કારણ કે મેં તમને કીધું ત્રણ ચાર રોકાણોના નામ હજી આપણે આગળ વાંચશું, એ રોકાણોને આપણને ધંધાકીય જ માનવાના છે.
પછી અન્ય મૂળ ચાલુ મિલકતોમાં જુઓ ડિબેન્ચર વટાવ. હવે ડિબેન્ચર વટાવ શું છે મિત્રો? હવે અવાસ્તવિક મિલકતો હોય છે, જેમાં પહેલું તો આપણે અહીંયા આ સમમાં ડિબેન્ચર વટાવ વાંચી લીધું, આ આપણે નથી લેવાનું પાઘડીનું મૂલ્યાંકનની કેલ્ક્યુલેશનમાં, બરાબર. હવે ચાલુ મિલકતોમાં જોઈએ તો stock આપેલો છે, દેવાદાર આપેલા છે, દાલખાત બાદ કરીને રોકડ આપેલી છે અને અન્ય ચાલુ મિલકતમાં અગાઉ ચૂકવેલ ખર્ચા. અગાઉ ચૂકવેલ ખર્ચા એટલે પ્રીપેડના ખર્ચા, જે અગાઉ આપણે થવાના બીજા વર્ષે છે, આગલા વર્ષે છે, મીન્સ કે નેક્સ્ટ યર છે, અને આપણે અત્યારે ભરી લીધા, એને આપણે શું કહેશું? પ્રીપેડ ખર્ચા અગાઉથી, એ આપણે ગણતરીમાં લેવાના છે. હવે આપણને શું કરવાનું છે મિત્રો? જો પર પાઘડીનું મૂલ્યાંકન કરવાનું હોય તો ટોટલ તમને પાંચ સ્ટેપ ફોલો કરવાના હોય છે, તમને ખ્યાલ હશે. સૌથી પહેલા આપણને શું કાઢવાનું હોય છે? રોકાયેલી મૂડી, બરાબર. સૌથી પહેલા તમને શું કાઢવાની હોય છે? રોકાયેલી મૂડી. અને રોકાયેલી મૂડી તમે બારમા ધોરણમાં જોયું હશે તો તમે કેવી રીતે કાઢતા? કુલ મિલકત માઇનસ કુલ દેવા, આપણે આવી રીતે કરતા. હવે આમાં શું આપણને આપેલું છે? આપણને મિલકતો પોતે કાઢવી પડશે કે કઈ મિલકત લેવાની છે, કઈ મિલકત નથી લેવાની. પહેલા તો કુલ મિલકત કાઢવી પડશે, પછી એમાંથી આપણે બાદ કરવા પડશે કુલ દેવા, બરાબર. એટલે આપણને શું મળશે? ચોખ્ખી મિલકત મળશે. ચોખ્ખી મિલકતમાંથી આપણને પ્રિફરન્સ શેર છે, આપણે અહીંયા જોયા હતા પ્રિફરન્સ શેર, આની મૂડી બાદ કરી લેવાની, એટલે જે પણ પછી બચશે ને એ આપણી રોકાયેલી મૂડી થશે, બરાબર. રોકાયેલી મૂડી સૌથી ફર્સ્ટ સ્ટેપ છે, એ આપણે કાઢવાનું છે. તો ચાલીએ આપણે સૌથી પહેલા રોકાયેલી મૂડી કાઢીએ. તો રોકાયેલી મિલકતમાં, રોકાયેલી મૂડીમાં સૌથી પહેલા આપણે મિલકતો કાઢવી પડશે. તો મિલકતો આપણને ક્યાંથી કાઢવાની? તો અહીંયા તમારે હવાલા આપેલા છે, એ હવાલા ધ્યાનમાં લઈને તમારે મિલકતોને કેલ્ક્યુલેશન લેવાની છે. જેમ કે નીચે જો શું આપેલું છે, નીચેની વિગતોના ધ્યાનમાં લઈને તમારી કંપનીની પાઘડીની કિંમત તેના અધિક નફાના ચાર વર્ષની ખરીદીની આધારે ગણવાની છે. તો આ તો હું તમને જ્યારે આપણે પાઘડી કાઢશો એક્સપ્લેન કરી દઈશ. સૌથી પહેલા હવાલામાં આવી જઈએ. મકાન અને યંત્રોની હાલની બજાર કિંમત અનુક્રમે એક લાખ એસી અને એક લાખ ચાર રાખવામાં આવી છે અને બાકીની મિલકતો ચોપડે દર્શાવેલ કિંમતે લેવાની છે. તો મિલકતોનો આખો શેડ્યુલ અહીંયા આપી દીધું છે. એ લોકો શું કહે છે કે મકાન અને યંત્ર છે એ તમારે આ કિંમતે લેવાની છે, કેમ કે એક લાખ એસી મકાનની હશે અને યંત્રોની એક લાખ ચાર હજાર હશે. તો જ્યારે પણ તમારે ડાયરેક્ટલી અહીંયા કિંમત આપી દે ને, ઠીક છે મિત્રો, તો અહીંયા જેટલા પણ તમારા ઘસારા ફંડ તમે અહીંયા જોતા હો અને અહીંયા તમે જે વેલ્યુ જો આપેલી હોય એ બધી ઇગ્નોર કરી લેવાની, બધી અહીંયા જોવાનું જ નહીં પછી, કારણ કે કિંમત અહીંયા આપી દીધી હોય ને તો તમારે કાંઈ નહીં જોવાનું. અગર પર્સન્ટેજ આપેલા હોત તો પછી મારે શું કરવાનું કે ભાઈ જોવાનું યંત્રની કિંમત કેટલી, પછી જોવાનું ઘસારા ફંડ આપેલું હોય એ બાદ કરવાનું, પછી એના પર્સન્ટેજ કરવાના જે પર એ લોકો વધુ કે ઓછા કે. પણ જો કિંમત આપણને આપી દે ને, જેમ કે મકાનની કિંમત એક એસી અને યંત્રોની કિંમત એક લાખ ચાર, તો એઝ it is તમારે અહીંયા લખી લેવાનું, બધી વેલ્યુ જે પાકા સર્વેમાં આપેલી છે એ ઇગ્નોર કરી લેવાની. તો મકાન એક લાખ એસી અને યંત્રો તમારા આપેલા છે એક લાખ ને ચાર, એ બંને મેં અહીંયા લખી નાખ્યા. હવે બાકી શું કીધું છે કે બાકીની તમારી મિલકતો છે એ તમારે શું કરવાની, ચોપડે કિંમત લેવાની છે. તો આવી જઈએ, મકાન થઈ ચુક્યો, યંત્રો થઈ ગયો, ફર્નિચરની કિંમત કેટલી આપેલી છે દસ હજાર, તો એ દસ હજાર મેં અહીંયા લખી લીધા. તમે આવી રીતે લખી શકો છો, બાર માંથી ઘસારો બે બાદ કર્યું છે અને દસ અમે બાર લખ્યા છે. એના પછી મેં તમને કીધું હતું રોકાણ, પાઘડી તો આપણે લેવાના નથી, બરાબર, એ તો ના પાડી, કારણ કે પાઘડી અદ્રશ્ય મિલકત છે, અદ્રશ્ય મિલકત આપણે એકે લેવાના નથી. હવે કંપનીના શેર, ગૌણ કંપનીના શેર એટલે કે તમારી કોઈ કંપની છે, બરાબર, સૌથી પહેલા સમજી લો કે તમારી કોઈ એબીસી લિમિટેડ કંપની છે, બરાબર ને. હવે આની અંદર તમે એક હજી કંપની ઓપન કરી એક્સ વાય ઝેડ લિમિટેડ અને તમે આને આમાં ઇન્વેસ્ટ કર્યું, ઠીક છે, તો આ તમે ઇન્વેસ્ટમેન્ટ છે આ તમે તમે લઈ શકો છો. તો આ એ જ છે ગૌણ કંપનીના શેર દસ હજાર, ઠીક છે, તો એ આપણે લઈ લીધા ગૌણ કંપનીના શેર દસ હજાર. આ ધંધા માટે તમે નાખ્યા હશે, બરાબર ને, એટલે આમાંથી જેટલું ક્યારેક ફ્યુચર profit થશે તો તમે આ જે profit છે એ ધંધા માટે યુઝ કરવાનો છો. પછી જે દસ ટકાના રોકાણો છે, દાસની કિંમત ત્રીસ હજાર છે. આમાં કોઈ પણ આવી રીતે નથી કીધું કે આવા તમારે રોકાણો લેવાના છે આગળ ચોપડાની ઇન્ટ્રોડક્શનમાં, ઓકે. અને કીધું છે કે જો આવા કોઈ પણ રોકાણો આવે, ઠીક છે, આ ત્રણ ચાર નામ એ લોકો કીધા છે, હું તમને આગળ કહીશ, એ ત્રણ ચાર નામના સિવાય કોઈ પણ રોકાણો હશે, બરાબર, એને અગર આ લોકો કહે કે ધંધાકીય છે તો ઠીક છે, અગર ના કહે તો આપણે એને બિનધંધાકીય માની લેવાના અને અહીંયા મિલકતની ગણતરીમાં લેવાના નહીં, ઓકે. તો આ તો ગૌણ કંપનીના શેર તો લઈ લીધા. હવે આપણે આગળ વધીએ. ડિબેન્ચર વટાવ અવાસ્તવિક મિલકત છે અને અવાસ્તવિક મિલકત હું તમને અહીંયા દેખાડ દઉં. જો મિલકતોમાં અવાસ્તવિક મિલકતો ધ્યાનમાં લેવાની નહીં, દાખલા તરીકે પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર વટાવ, ઠીક છે, બાંયધરી કમિશન, જાહેરાત ઉપલબ્ધ ખાતું, ઠીક છે. લેકિન જાહેરાત ઉપલબ્ધ ખાતુંમાં અગર પહેલાથી આ તો એક ઇન્ફોર્મેશન એવી છે, આ તમને સેમ ટુ માં, બરાબર, સેમ ટુ માં આપણે જ્યારે કન્વર્ઝન ઓફ બિઝનેસ પરચેસ વાળા સમ કર્યા હતા એમાં આ પોઈન્ટ કામની હતી, આ ચેપ્ટરમાં તો નથી જ, બરાબર, કારણ કે આવા ટાઈપના સમ હશે નહીં, હશે તો હું તમને કહી દઈશ. આમાં એ લોકો શું કહે છે કે જાહેરાત ઉપલબ્ધ ખાતું હોય ને એ તમારે નહીં લેવાનું, લેકિન જાહેરાત ઉપલબ્ધ ખાતું પહેલાથી ક્લાસિફાય હોય કે આ જાહેરાત માટે યુઝ કરેલું છે, તો તમારે ગણતરીમાં લેવાનું. જો એ લોકો ઇન્ફોર્મેશન આપે ક્વેશ્ચનમાં તો ને, પણ આમાં એવું ટાઈપનો કોઈ પણ સમ નથી, હશે તો હું તમને કહી દઈશ. પછી હવે આગળ આવીએ, હવે બીજી મિલકતો જોઈ લઈએ. stock આપેલો છે બત્રીસ હજાર ને ચારસો, તો stock આપણે ક્યાં ગયો, આવ્યો બત્રીસ હજાર ને આઠસો, સોરી ચારસો ની આઠસો. પછી વેપારી લેણા એ આપણે દાલખાત બાદ કરીને પછીના લેવાના છેતાલીસ ચારસો, છેતાલીસ ચારસો. તેના પછી લેણી ઊંડી તમને આપેલી છે વીસ હજાર, તો લેણી ઊંડી આયરી વીસ હજાર. ઠીક છે. રોકડ અને બેંક સિલક આઠ હજાર આપેલા છે, એ આપણે લખી લીધા. અગાઉથી ચૂકવેલ ખર્ચા આઠ હજાર છે, એ મેં આપી દીધા. હવે Methani Academy ના ઓફલાઈન ક્લાસીસ પર ચાલુ છે. ઠીક છે. વધુ વિગત માટે જો તમને ઓફલાઈન ક્લાસ જોઈન કરવાના હોય, બરાબર, તો તમે આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો nine seven two five seven one four three zero nine ઉપર, અને તમે જોડાઈ પણ શકો છો વોટ્સઅપમાં. ઠીક છે ને. વોટ્સઅપની ચેનલની લિંક, ટેલિગ્રામની ચેનલની ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધેલી છે. ઓફલાઈન ક્લાસ માટે તમે આ નંબર ઉપર વોટ્સઅપ કરો, તમને ડિટેલ મળી જશે. અને બાકીના જેટલા પણ લેક્ચર્સ ને મેરેથોન તમને જોવાના હોય તો YouTube ની મેમ્બરશીપ છે fifty nine rupees per month. ઠીક છે. એ તમારી અગર અહીંયા પરચેસ કરી લેશો YouTube ઉપર તો બાકીના જેટલા પણ વિડીયો છે, ઓકે, અને જેટલી પણ મેરેથોન છે એ તમને વિઝિબલ થઈ જશે. નકર તમને જેટલી પણ વિડીયો હશે તમે જોઈ શકો છો, મેમ્બર્સ ઓનલી આવી રીતે લખેલું હશે, એ બધી ઓપન થઈ જશે. ઠીક છે. તો હવે પાછા આપણે આવી જઈએ દાખલા ઉપર. તો કેલ્ક્યુલેટર મેં કાઢી લીધું છે. હવે જસ્ટ આપણે કેલ્ક્યુલેટ કરી લઈએ કુલ આપણા મિલકતો કેટલી થઈ. તો એક એસી પ્લસ એક લાખ ચાર, દસ દસ, છેતાલીસ પોઈન્ટ ચાર, વીસ, બત્રીસ પોઈન્ટ આઠ અને આઠ અને પોઈન્ટ આઠ, એટલે ચાર લાખ ને બાર હજાર તમારી કુલ મિલકતો થઈ. હવે આપણે આવી જઈએ દેવા ઉપર. દેવામાં તમારે સૌથી પહેલા પંદર ટકાના ડિબેન્ચર એસી હજારના એ તમારે લઈ લેવાના, બરાબર. એકચ્યુઅલીમાં શું હોય છે, ઘણી પદ્ધતિઓ એવી હોય છે જેમાં ડિબેન્ચર એ લોકો નથી લેતા કેલ્ક્યુલેશનમાં, લેકિન આપણો જે બુકનો ઓથર છે, બરાબર, એને બધી આખા ચેપ્ટરમાં ડિબેન્ચરને લીધેલું છે, બરાબર, એસી હજાર. પછી આવી લેણદાર, લેણદારો બત્રીસ હજાર. અચ્છા, અહીંયા કારીગર નફા ભાગ ભંડોળ ને આ પણ આવશે, પ્રોવિડન્ટ ફંડ એ ક્યાં છે? આ નીચે આપેલું છે, કારીગર નફા ભાગ ભંડોળ અને પ્રોવિડન્ટ ફંડ એ બે આવશે, બરાબર. પછી બત્રીસ, બાર અને બાર લેણદારો, દેવી હુંડી અને કરવેરાની જોગવાઈ બધા આવશે, બરાબર.
બત્રીસ, બાર અને બાર. ટોટલ તમારા કુલ દેવા કેટલા આવી ગયા? એટી પ્લસ બત્રીસ પ્લસ બાર પ્લસ બાર પ્લસ છ પ્લસ દસ, એક લાખ ને બાવન. એક લાખ બાવન માઇનસ કરી નાખો કુલ મિલકતો ટોટલ, સોરી ચાર લાખ બાર હજાર માઇનસ એક લાખ બાવન હજાર, તો બે લાખ ને સાઠ હજાર તમારી શું આવી? ચોખ્ખી મિલકત આવી, જેને આપણે કહી શકીએ કુલ મિલકતો માઇનસ કુલ દેવા. હવે આમાંથી તમારે શું માઇનસ કરવાનું? પ્રિફરન્સ શેર મૂડી છે ને ચાલીસ હજાર, એ તમારે બાદ કરવાની, કારણ કે પ્રિફરન્સ શેર મૂડી શું હોય? ઇક્વિટી જે હોય છે, ઇક્વિટી એ તો તમે કાલકો શેર હોલ્ડરને ના પણ ચૂકવો તો શું થાય? ચાલે. પણ પ્રિફરન્સ શેર તમારે તો બહારને જે લીધેલા છે એ તમારે દેવાના જ છે, બરાબર? એ લાંબા ગાળાના દેવા એક તરહનું ડેબેન્ચર ટાઈપ જ થઈ ગયું, એટલે આપણે પ્રિફરન્સ મૂડી છે એ અહીંયાથી બાદ કરીએ. મીન્સ કે તમે કોઈ કંપનીનો ઇક્વિટી લો અને તમે કોઈ કંપનીના પ્રિફરન્સ લો, તો ઇક્વિટી જો કંપની ડૂબી જાય તો તમારા ઇક્વિટી તો તમને મળે ના મળે એના ઉપર છે, એના કારણે સરપ્લસ પૈસા હશે તો તમને મળી જશે. પણ જો પ્રિફરન્સ હશે તો કાયમ પર થઈ ગયા, પહેલા તમને પૈસા મળશે, પછી જ કંપનીનું કાયમ પર વિસર્જનની છે એ લોકો વિધિ કરશે. એટલે આ પ્રિફરન્સ મૂડી છે આપણે અહીંયાથી માઇનસ કરીએ છીએ, કારણ કે આ એક તરહના આપણા દેવા જ છે. અને ટોટલ રોકાયેલી મૂડી આપણે કહી શકીએ બે લાખ ને વીસ હજાર છે. હવે બે લાખ ને વીસ હજાર આપણું ફર્સ્ટ સ્ટેપ રોકાયેલી મૂડી થઈ ચુક્યો. હવે શું કરવાનું? હવે સેકન્ડ આપણું અપેક્ષિત વળતર કાઢવાનું. એક તરહનું હું તમને કહું, આપણું ધારેલું નફો કે આપણે કેટલું ધાર્યું, બરાબર ને? તો આને આપણે કહી શકીએ અપેક્ષિત વળતર. અપેક્ષિત વળતરનો ફોર્મ્યુલા છે, જે પણ તમે રોકાયેલી મૂડી છે, જેટલી પણ તમારી રોકાયેલી મૂડી છે એને ભાગ્યા કરી દેવાનું અપેક્ષિત વળતર. મીન્સ કે કેટલા ટકાનું આપણે કોઈ પણ ધંધો ચાલુ કરીએ, આપણે એવું જ વિચારીએ ને કે આજે હું આટલો મૂડી રોકીશ એક લાખ ને બે લાખ, મારે પાંચ ટકા નફો ખપે, તો એ વળતર થઈ ગયું. તો આવી રીતે અપેક્ષિત વળતરનો દર એ લોકોએ ક્વેશ્ચનમાં આપેલું હશે. જેમ કે અહીંયા કેવી રીતે આપેલું છે એ આપણે વાંચી. ચાલો, આ કંપની જેવો ધંધો કરતી, મતલબ કે સેમ ટુ સેમ બિઝનેસ વાળી બીજી કંપનીની વાત કરે છે, વીસ ટકા લેખે ડિવિડન્ડ આપ્યો. કંપનીના શેરના બજાર ભાવ તેની વસૂલ કિંમત કરતા બે ગણા છે. પણ જ્યારે પર બે ગણા વસ્તુ આવી જાય ને એટલે વીસ ના અડધા કરી લેવાના. ચાલીસ હોય તો ચાલીસ ના અડધા, સાઠ હોય તો સાઠ ના અડધા. તો વીસ ના અડધા કેટલા થઈ ગયા? દસ ટકા, બરાબર. એ એમ કહેવા માંગે છે કે આજે આ લોકોની જેટલી પર મૂડી છે, સામેવાળાનો જેટલું પર એ લોકો profit અપેક્ષિત મતલબ કે ડિવિડન્ડ આપે છે, બરાબર ને? મીન્સ કે હું એ કહેવા માંગે છે કે તમે એક સાયકલનો બિઝનેસ લીધો, સેમ ટુ સેમ સાયકલ વાળી બીજી કંપની છે, એ શેર હોલ્ડરને કેટલા ટકાનું ડિવિડન્ડ આપે છે? વીસ ટકા લેખે ડિવિડન્ડ આપે છે. આનો મતલબ શું? આજે કોઈ પણ કંપની ડિવિડન્ડ ક્યારે આપે? જ્યારે બધું બાદ થઈ જાય ને, કરવેરા બાદ થઈ જાય, બરાબર ને, પ્રિફરન્સ ડિવિડન્ડ બાદ થઈ જાય, એના પછી જે નફો બચે ને એના પછી ડિવિડન્ડ કંપની ડિસ્ટ્રીબ્યુટ કરે. તો ઇન શોર્ટ એમ કહેવા માંગે છે કે સેમ ટાઈપના બિઝનેસમાં વીસ ટકાનો profit થાય છે, લેકિન એનો જે શેર મૂડી છે એ બમણી છે, કીધી છે, તો કઈ વાંધો નહીં, બમણી છે તો એનો અડધો કરી નાખીએ દસ ટકા. મીન્સ કે એમ કહેવા માંગે સેમ ટાઈપનો બિઝનેસ છે એ દસ ટકાનો આપણને નફો મળે છે. તો આપણો અપેક્ષિત વળતર આપણે પણ સમજી શકીએ, ભાઈ એનો પણ સેમ ટકાનો બિઝનેસ છે, સેમ બિઝનેસ છે, મારો પણ સેમ બિઝનેસ છે, બસ એની મૂડી વધારે છે એટલે નફો વધારે થયો, મારી મૂડી છે એનો અડધો છે, બરાબર, તો મારો નફો પણ અડધો થશે. એટલે મેં અહીંયા અપેક્ષિત વળતર કેટલા લીધા છે? દસ ટકા. અને બે લાખ વીસ હજાર મારી મૂડી રોકાયેલી છે, તો બે લાખ વીસ ના દસ ટકા કેટલા થાય? બાવીસ હજાર. એટલે હું એમ ધારી શકું છું કે મેં બે લાખ વીસ હજાર નો રોકાણ કર્યું છે તો મારો નફો છે એ બાવીસ હજાર આવશે, બરાબર. હવે સરેરાશ નફાની વાત કરીએ. સરેરાશ નફો કેવી રીતે કાઢવાનું? તમે આ બારમામાં તો કાઢ્યો જ હતો. અગર તમારું profit વધતું ઘટતું હોય તો તમારે સરેરાશ નફો કાઢવાનો, મીન્સ કે જેટલા પર નવા વર્ષના નફા આપેલા છે એને પ્લસ કરીને એના ભાગ્યા જેટલા પર વર્ષનો નફો આપેલો છે એટલા વર્ષ એને ભાગ્યા કરી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો પચાસ ટકા લેખે કરવેરાની જોગવાઈ કર્યા પહેલાનો. હવે અહીંયા તમારે જે બારમામાં આપણે નફો કાઢતા એમાં જસ્ટ ખાલી નફો કાઢતા, અહીંયા તમારે એકચ્યુઅલ નફો કાઢવો પડશે. મીન્સ કે આના અંદર તમારે કરવેરા માઇનસ કરવા પડશે, આની અંદર તમારે પ્રેફરન્સ ડિવિડન્ડ પર માઇનસ કરવું પડશે. ઠીક છે, સિમ્પલ છે, વધારે એટલો કોમ્પ્લિકેટ નથી. તમે જસ્ટ ખાલી પહેલા પાંચ વર્ષ ચાર વર્ષનો જે નફો આપેલું છે એ તમે જોઈ લો કે કરવેરા પહેલાનું છે કે કરવેરા પછીનું છે. તો આ કરવેરા પહેલાનો નફો છે. ઓકે, મીન્સ કે આમાંથી આપણને કરવેરા બાદ કરવું પડશે. હવે બીજી પોઈન્ટ તમારે શું જોવાની કે આ જે નફો છે એ વધતું ઘટતું છે, તો સિત્તેર ચારસો છે, છોતેર આઠસો છે, બરોબર, પછી તોતેર છસો, મીન્સ કે ઘટી ગયું, એટલે કે અહીંયા તમારે ઓલો એવરેજ નહીં લાગે, વેટેજ નહીં લાગે, બરાબર ને? તો વધતું ઘટતું છે તો સરેરાશ જ લાગશે. તો ટોટલ ચારે વર્ષનો નફો પહેલા આપણે પ્લસ કરી નાખીએ, તો સિત્તેર ચારસો પ્લસ છોતેર આઠસો પ્લસ છોતેર તોતેર છસો અને એસી હજાર. ટોટલ તમારા ત્રણ લાખ ને આઠ હજાર ભાગ્યા ચાર કરી લઈશું, કારણ કે ચાર વર્ષનો નફો છે. તો પંચોતેર હજાર બસો રૂપિયા તમારું શું આવી ગયું? સરેરાશ નફો આવી ગયો. હવે સૌથી પહેલા આમાં તમારે શું વાત કરવાનું ખબર છે? રોકાણનું વ્યાજ. રોકાણ કયા? બિન ધંધાકીય. પાછું કહું છું, બિન ધંધાકીય રોકાણનું વ્યાજ છે એ આપણે અહીંયાથી માઇનસ કરવાના છે. બિન ધંધાકીય રોકાણ તમારા છે ત્રીસ હજારના, બરાબર, આ વાળા બજાર કિંમત લેવાના લેવાના ત્રીસ હજારના અહીંયા જેટલા ટકાના રોકાણો હશે ને એટલા ટકા આપણે બાદ કરી લેવાના. તો ત્રીસ હજારના દસ ટકા કેટલા? ત્રણ હજાર રૂપિયા ટકા આપેલા જ હશે. હવે આ તમારું પિંચોતેર બસો માંથી તમારા બિનધંધાકીય રોકાણનું વ્યાજ માઇનસ કરી નાખીએ તો તમારા બોતેર હજાર બસો બચ્યા. હવે એમાંથી પચાસ ટકા કરવેરા બાદ કરવાનું, બરાબર? પચાસ ટકા કરવેરા એટલે કે ભાગ્યા બે જ કરી નાખું, છત્રીસ હજાર સો રૂપિયા કરવેરા, એટલે હવે છત્રીસ હજાર સો તમારો નફો વધ્યો. હવે આ નફામાંથી તમારે શું માઇનસ કરવાનું? પ્રિફરન્સ ડિવિડન્ડ માઇનસ કરવાનું. તો તમે જોઈ શકો છો પ્રિફરન્સ મૂડી તમારી ચાલીસ હજાર હતી, દસ ટકાના પ્રિફરન્સ શેર હતા, તો ચાલીસ હજારના દસ ટકાના ડિવિડન્ડ તમારે શેર હોલ્ડરને આપવા પડશે. તો ચાર હજાર તમારું આ થઈ ગયું. હવે છત્રીસ હજાર સો માંથી પ્રિફરન્સ ડિવિડન્ડ માઇનસ કરી નાખો, એટલે તમારે બત્રીસ હજાર ને સો રૂપિયા જે બચ્યો એ શું છે તમારું? એ તમારું સરેરાશ નફો છે, બરાબર ને? હવે આપણે કાઢશું અધિક નફો. અધિક નફો એટલે કે શું થાય કે તમારું જેટલું પણ સરેરાશ નફો આવ્યો, બરાબર, એકચ્યુઅલ નફો આપણે કહી શકીએ. એકચ્યુઅલ નફો તમારું જે છે બત્રીસ હજાર સો અને તમે ધાર્યું કેટલું હતું બાવીસ હજાર, તો જેટલું પર અગર વધારે થાય, તમે ધાર્યું બાવીસ હજાર અને તમારું થયું બત્રીસ હજાર ને સો રૂપિયા, તો એને આપણે શું કહેવાના છીએ? એને આપણે અધિક નફો કહેવાના છીએ. શું કહેવાના છીએ? અધિક નફો કહેવાના છીએ. હવે આ અધિક નફાને આ લોકોએ જેટલા વર્ષની કીધી છે એટલા વર્ષની પાઘડી કાઢવાની, તેને અધિક નફાની ચાર વર્ષની, તો ચાર વર્ષ ગુણ્યા ચાર કરી લેવાના, બરાબર? એટલે તમારે આવી જશે પાઘડી. તો દસ હજાર સો જેટલું પર અધિક નફો હતો ગુણ્યા ચાર એટલે ચાલીસ હજાર ને ચારસો. આવી રીતે આપણે પાઘડી કાઢવાની છે આખા ચેપ્ટરમાં, ઠીક છે? તો I hope કે તમને ઇન્ટ્રોડક્શન અને ઇલસ્ટ્રેશન એટ સમજાઈ ગયું હશે, બરાબર? હવે આવી રીતે આગળના વિડીયો પર આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો ને મિત્રોને પણ શેર કરો. તો ચાલો મિત્રો, બાય બાય.